નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વિપુલના એન્કાઉન્ટર બાદ માતાએ કહ્યું, એના કર્મમાં એ લખ્યું હશે. જ્યારે વૈભવના પરિવારજન બોલ્યા, અમારા દીકરાને ન્યાય મળી ગયો, પોલીસનો આભાર. ગાંધીનગરમાં નર્મદા કેનાલ પાસે લૂંટ અને હત્યાને અંજામ આપનારા સાયકો કિલર વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુ પરમાર ઝડપાયા બાદ આજે રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસ સાથે થયેલી અથડામણમાં મોત નીપજ્યું છે. લૂંટ અને હત્યાને અંજામ આપનારા સાયકો કિલર વિપુલ પરમારના એન્કાઉન્ટર બાદ ભોગ બનનાર વૈભવના પરિવારજનો અને આરોપી વિપુલના માતાના નિવેદનો પણ સામે આવ્યા છે. આરોપી વિપુલના માતાએ કહ્યું હતું કે એના વિપુલના કર્મમાં એ લખ્યું છે. જ્યારે બીજી તરફ દીકરાના હત્યારાનું પોલીસે એન્કાઉન્ટર કર્યું હોવાની ખબર મળતા જ મૃતક વૈભવના માતા પિતા ઘટના સ્થળે પહોંચ્યા હતા. વૈભવના મોટા મમ્મીએ જણાવ્યું હતું કે મારા દીકરાને ન્યાય મળી ગયો છે અને પોલીસનો આભાર. લૂંટ અને હત્યાના ગુના બાદ મંગળવારે પણ જ્યારે ભાસ્કરે વિપુલના માતા સાથે વાત કરી હતી ત્યારે માતાએ કહ્યું કે તમારે વિપુલ સાથે જે કરવું હોય તે કરો, વિપુલને એની સજા આપો કે જેલ બહાર આવી ન શકે. નોંધનીય છે કે વિપુલના ખોટા કામોના કારણે તેનો પરિવાર પરેશાન હતો અને છેલ્લા કેટલાક સમયથી વિપુલ સાથે સંબંધો પણ કાપી નાખ્યા હતા. લૂંટ અને હત્યાના આરોપમાં ઝડપાયેલા સાયકો કિલર વિપુલ પરમારનું પોલીસ એન્કાઉન્ટરમાં મોત થયું છે. પોલીસ એન્કાઉન્ટર બાદ વિપુલના માતા સાથે વાત કરતાં તેમણે જણાવ્યું હતું કે એના કર્મમાં એ લખ્યું છે. આ સિવાય આ મામલે વધુ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. વૈભવની હત્યાના ગુનામાં સંડોવાયેલા આરોપી વિપુલ પરમારનું પોલીસ એન્કાઉન્ટરમાં મોત થયાના સમાચાર મળતા વૈભવના માતા પિતા અને પરિવારજનો એન્કાઉન્ટર સ્થળ પર પહોંચ્યા હતા અને પોતાના મૃતક દીકરાને ન્યાય મળ્યાનો અહેસાસ કરતા જોવા મળ્યા હતા. વૈભવના મોટા મમ્મીએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આજે અમારા દીકરાને ન્યાય મળી ગયો. અમને ખબર પડી કે અમારા પુત્રના હત્યારાનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે એટલે અમે અહીંયા આવ્યા છીએ. વૈભવને ન્યાય મળ્યો તે બદલ અમે પોલીસનો આભાર માનીએ છીએ. જ્યારે વૈભવના અન્ય પરિવારજનોએ જણાવ્યું કે અમને ન્યાય મળ્યો છે, ભગવાને ન્યાય કર્યો છે. તે બિચારો અહીંથી બર્થડે પાર્ટી ઉજવવા જઈ રહ્યો હતો, તેના પર હુમલો થયો. એવો ગંભીર હુમલો થયો કે અમારા સૌના દિલ તૂટી ગયા, અમે પોતે ભાંગી પડ્યા છીએ. જે ગુનેગારનો સફાયો થયો છે એ જ સાચો ન્યાય છે. પ્રશાસન અમારી સાથે હતું અને અમને પ્રશાસનનો પૂરો સાથ રહ્યો છે. અમને ખૂબ સારો ન્યાય મળ્યો છે. અમને અપેક્ષા હતી કે આટલો જલ્દી ન્યાય મળશે.
અમને અપેક્ષા નહોતી કે આટલો જલ્દી ન્યાય મળશે, અમને ન્યાય મળી ગયો છે. એન્કાઉન્ટર પહેલાં મંગળવારે જ્યારે દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં વિપુલ પરમારની માતા કમળાબેને જણાવ્યું હતું કે વિપુલ પરમાર મારો પુત્ર છે, તેની આ જ પ્રકારની પ્રવૃત્તિઓના કારણે અમે તેની સાથે કોઈ સંબંધ રાખ્યો નથી. સેન્ટ્રલ જેલમાં જાય છે અને બહાર આવી જાય છે, તે આ જ કરતો હતો. તેના પિતાની હાજરીમાં અમે દિવ્ય ભાસ્કર છાપામાં પણ જાહેરાત આપી દીધી હતી કે વિપુલ પરમાર સાથે અમારે કોઈ લેવાદેવા નથી, અમે છાપામાં આપી દીધું છે, છતાં પણ ક્રાઇમ અને બહારની પોલીસ અમને ઘરે આવીને હેરાન કરે છે. કાલે પાછો જેલમાંથી છૂટીને બહાર આવશે અને આ જ પરિસ્થિતિ રહેશે. જ્યારથી સમજણો થયો ત્યારથી તે આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે અને તેને અગાઉ અનેક વખત ઠપકો પણ આપ્યો છે, છતાં તે આ જ પ્રકારનું વર્તન કરતો હતો. કેનાલ પર જ્યારે હત્યા થઈ ત્યારે પોલીસ કડાદરા અમારા ઘરે આવી હતી. ત્યાં સરપંચની હાજરીમાં તાળું તોડ્યું હતું અને સામાન પણ શોધ્યો હતો અને ઘરમાંથી ઘણું બધું પોલીસને મળ્યું. પણ 4 વર્ષ પહેલાં પણ આ જ રીતનો બનાવ બન્યો હતો. તેના પિતાનું અવસાન થયું ત્યારે તે જાત જમીન ઉપર બહાર આવ્યો હતો અને ત્યારબાદ તે મુદતો ભરતો નહોતો અને અમને પણ પોલીસ ફોન કરીને જાણ કરતી હતી, પરંતુ તે મુદતો ભરતો નહોતો. ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક યુવતી 20 સપ્ટેમ્બરની મોડી રાત્રે 1:15 વાગ્યે બર્થડે સેલિબ્રેશન માટે કારમાં બેઠા હતા, ત્યારે લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા શખ્સે બંનેને માલમત્તા આપી દેવા ધમકાવ્યા હતા. વૈભવ મનવાણી નામના યુવાનને પ્રતિકાર કરતા લૂંટારાએ છરીના ઘા મારી હત્યા કરી નાખી હતી, જ્યારે યુવતી ઉપર પણ છરીથી હુમલો કર્યો હતો. ત્યારબાદ 23 સપ્ટેમ્બરે આરોપી વિપુલ પરમારને રાજકોટના માડા ડુંગરમાંથી ઝડપી લેવામાં આવ્યો હતો. આ આરોપીને આજે રિકન્સ્ટ્રક્શન માટે અંબાપુર કેનાલ લઈ જવાયો હતો. આ દરમિયાન આરોપીએ પોલીસને રિવોલ્વર ઝૂંટવી ફાયરિંગ કર્યું હતું, જેના જવાબમાં પોલીસે સામે ફાયરિંગ કર્યું હતું, જેમાં વિપુલ પરમારનું ગોળી વાગતા મોત થયું હતું. BOTAD Dastak news, LD Makwana, Botad.